તો આ તરફ વાત કરીએ આગળ આપણે વલસાડની, તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં આજે પણ પલટો આવ્યો હતો અને ખાસ કરીને આપણે જણાવીએ કે જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ વરસ્યો હતો. વરસાદને કારણે કેરીના પાકને મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને આથી ખેડૂતોમાં ચિંતા વધી છે. વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા જ્યારે વલસાડ જિલ્લામાં પણ ભારે પવન સાથે તોફાની માહોલમાં વરસાદ વરસવાની આગાહી કરી હતી અને જેની અસરને લઈને છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વાદળછાયું વાતાવરણ છવાયું હતું અને દિવસભર વાદળછાયા વાતાવરણ બાદ સાંજના સમયે જિલ્લાના વલસાડ, વાપી સહિત અનેક વિસ્તારોમાં તોફાની પવન પણ ફૂંકાયો હતો. તો કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ વરસ્યો હતો અને ઝડપી પવન અને વરસાદના કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અને જણાવી દઈએ કે આથી ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે અને ગાજવીજ સાથે વરસેલા વરસાદને કારણે ચોમાસા જેવો માહોલ છવાયો હતો.